એ આજે વગડે લોટાણી વીરા તારી બેનાડી રે. વાહ વીરા. એ મારી વારે આવો પાટી જેવે આજ વગડે લોટાણી વીરા તારી બેનાડી. આજે હાથી રે બાતીની બેનાએ વાલી રે. એ વીરા મારી વેલી કરજો વગડે લોટાણી વીરા તારી બેનાડી રે. આજે કાદમ પાઠાણે રસ તારો રે. અમર વીરા. એ મારે મારે જાવો કોના વીરા રાજ બનવા એ બેની વાલા એ કોલા રે. અમર વીરા. ઓ એવા ધોળે રે ગોડી લે પાટીની થાજો ને અસવાર. ઓ એવા માતા અકલાના રે. ધોળે રે ગોડી લે પાટીની થાજો રે અસવાર. અમર વીરા. દોડે રે ગોડી લે પાતીની થાજો રે અસવાર. અમર વીરા.
એ તમે બેની સોનલબાના વીરા રે, ઘોડે રે ઘોડીને ભાથીજી થાજો રે અસવાર. અરે મોગલ, હજુ કહું છું કે મારો વીરો આવે એ પહેલા છોડી દે મારો રસ્તો, નહીતર મારો કાળ આવશે તો તારો એકેય મોગલ જીવતો નહીં જાય. માટે જો જીવવાલો હોય તો છોડી દે મારો રસ્તો અને મને મારા રસ્તે જવા દે. હા તો મારા વીરા, એક સવારના સૂર્યોદય થતાની સાથે જ મારા વીરા આ વેળા વીતી જશે વીરા. અને જ્યારે સવારના સૂર્યોદય થતાની સાથે જ આ દુર્જન લોકો જોશે ને પૂછશે કે આ કોણ છે મારા વીરા, તો કહેશે કે આ તો ફાગવેલના સુરા ભાથીજીની બેન છે મારા વીરા. વીરા, આજે લાજ મારી નહીં વીરા, પણ લાજો તારી લૂંટાશે. આ તો મારા વીરા, તે ગાયોનો ગૌધન બચાવી મારા વીરા, તે આજે ધર્મનો વીરો થયો મારા વીરા. આજે જો તું નહીં આવીને મારા વીરા, તે આપણા રાઠોડ કુળને કલંક લાગશે મારા વીરા. આજે ના તો હું ભાગવી લાવી શકું વીરા, ના તો હું પાછી મારા સાસરીએ જઈ શકું મારા વીરા. આજે ભરનીંદરમાં હોય ને વીરા, તો મારી વહેલી વાર કરજે વીરા. હે.